આનંદ થાય. આપણું ગુજરાત અને ગુજરાત પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, આ સૌરાષ્ટ્રની દરામાં ઘણા બધા અન્ન ક્ષેત્રો ચાલતા હોય, પણ ગર્વ સાથે કહેવું પડે કે ભગવાન સ્વામિનારાયણના જેટલા પણ મંદિરો છે, તમે વડતાલ જાઓ, ગઢપુર જાઓ, બહુ મોટી માત્રામાં હજારોની સંખ્યામાં ભગવાનના ભક્તો ત્યાં પ્રસાદ લે છે, એ પણ બિલકુલ 0 રૂપીસ. અમુક અમુક લોકો એવી થોડીક ચર્ચા કરતા હોય કે વિરોધ કરતા હોય કે તમારા મંદિરમાં તો મફત ક્યાં ખાવા દે છે, પૈસા લઈને ખાવા દે છે. પહેલી વાત તો એ, આપણા લગભગ બધા જ મંદિરોમાં ભંડારાઓ છે જ, રસોડાઓ છે જ, અને ભગવાનનો પ્રસાદ ભગવાનના ભક્તો પ્રેમથી આરોગ્ય છે, ત્યાં લગભગ કોઈ જગ્યાએ શુલ્ક છે નહીં. આ પહેલી વાત. બીજી વાત, આજના સમય પ્રમાણે, આજની વ્યવસ્થા પ્રમાણે ઘણા લોકોને સામાન્ય જનરલમાં જમવું ફાવતું ન હોય, વ્યવસ્થિત ટેબલ ખુરશી વગેરે જોતું હોય, એસી વગેરે જોતું હોય, તો એવી વ્યવસ્થાઓ જેમને જોતી હોય એના માટે બહુ નોમિનલ એક ચાર્જ રકમ નક્કી કરવામાં આવેલી હોય, એટલે એ ચાર્જ એ ત્યાં ચૂકવવામાં આવે એટલે એને વ્યવસ્થા ફેસિલિટી થોડીક વધારે સારી મળે, એક વ્યવસ્થા છે. ત્રીજી વાત, ક્યારેય પણ હિન્દુના દીકરા તરીકે આપણને એવો ક્યારેય સંકલ્પ રહેવો જોઈએ નહીં કે એ મંદિરમાં અમને મફત ખાવા ન આપ્યું. તીર્થમાં જઈએ અને આપણે પર અન્ન ખાઈએ. પર અન્ન એટલે શું? પારકું અન્ન. પારકું અન્ન એટલે બીજા દ્વારા અપાયેલું અન્ન આપણે ખાઈએ, એટલે આપણે જે જમીએ છીએ અને આપણે જે તીર્થ કર્યું કે યાત્રા કરી, દર્શન કર્યા, એનું બધુંય ફળ એ જેણે આપ્યું છે એને વયું જાય છે. એમ શાસ્ત્ર કહે છે, તીર્થે જઈને પર અન્ન ખાય, તેને જ તે તીર્થનું પુણ્ય જાય. સ્પષ્ટતા આપી છે. તીર્થમાં ક્યારેય એવો આગ્રહ ન રાખીએ કે અમને મફત ખાવા મળે. હું એટલું કહું, આપણી જૂની પેઢીમાં તો આપણા વડવાઓ કોઈ પણ તીર્થ કરવા જતા તો હારે ભાતા લઈને જતા.
ભાતા લઈને જતા, સીધું સામગ્રી લઈને જતા, થૂલી લઈને જતા, અલગ અલગ જે બધાની વ્યવસ્થાઓ બાટી લઈને જતા, લોંગ ટાઈમ વાંધો ન આવે એવી ભોજનની સામગ્રી સાથે લઈને જતા, જાતે બનાવતા અને જાત પછી પોતે જમતા. આજે વ્યવસ્થાઓ બધા મંદિરોમાં બહુ સારા ભોજનાલયો છે, ભંડાર બહુ સારા છે. માટે કદાચ આપણે એવું ન કરીએ, પણ એટલી વાત તો ખાસ કરીશ કે કોઈ પણ તીર્થમાં જઈએ, કોઈ પણ મંદિરમાં જઈએ, ત્યારે એવા સાવ રાખ થઈને ન જઈએ કે ત્યાં આપણને મફત ખાવા મળે. જે આપણને ત્યાં ભોજન મળે, પ્રસાદ મળે, પ્રસાદનો ભાવ તરીકે સ્વીકાર કરીએ, પ્રસાદ લઈ અને સવાયું આપણે ત્યાં ભેટ નોંધાવી દેવી જોઈએ. આપણને ખબર છે કે આ મોંઘવારીનો સમય છે અને આપણા મંદિરોમાં તો મિષ્ટાન વગેરે પણ બહુ સારામાં સારા પ્રસાદના રૂપમાં જમાડવામાં આવે. સરસ લાડુ જમાડવા, મોહનથાળ જમાડે છે આપણા સંતો. પછી વડતાલના કોઠારી ચેરમેન હોય, ગઢપુરના હોય, જુનાગઢના હોય, ભુજના હોય, કાલુપુરના હોય, ધોલેરા ધામ હોય, જે જે પણ તમે ધામ જુઓ એ તમામ મંદિરોના વહીવટકર્તાઓ હોય, ચેરમેનશ્રીઓ હોય, કોઠારીશ્રીઓ હોય, બધાને બહુ પ્રેમથી સાચવતા હોય છે, જમાડતા હોય છે. પણ આપણે એવો આગ્રહ ન રાખીએ કે મફતનું ખાઈ લેવું. આપણને જો એટલી બુદ્ધિ હોય કે ભાઈ આટલું ભોજન આપણે જો બનાવવા બેસીએ તો કમસે કમ 100 રૂપિયાનું થાય, આ ડીશ 100 રૂપિયામાં પડતી હોય તો આપણે કમસે કમ 101 રૂપિયા તો લખાવી દેવા જોઈએ. એક ભગવાનના ભક્ત હોવાને નાતે કોઈ પણ મંદિરમાં તમે જાઓ, એવું કે નહીં કે સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં ગયા હોય, કોઈ પણ મંદિરમાં જઈએ. આજે દ્વારિકા મંદિરમાં પણ સરસ ભોજન પ્રસાદની વ્યવસ્થાઓ છે, ઘણા બધા મંદિરોમાં છે. પણ ત્યાં તીર્થનું અન્ન ખાવાને બદલે, એવી વૃત્તિ રાખવાને બદલે આપણે ત્યાં કંઈક ભગવાનને ભેટ અર્પણ કરી અને પારકું અન્ન એમાંથી આપણે મુક્ત થઈએ તો આપણે જે તીર્થ કર્યું એ તીર્થનું ફળ આપણને પ્રાપ્ત થાય. બાકી જેણે જેણેમાં દાન કરેલા હોય, જેણે જેણેમાં સદાવ્રતમાં અનાજ વગેરે સામગ્રી આપેલી હોય, એને બધુંય ફળ જાય. એટલે બહુ ઉદાર ન થઈ જવું કે ભલે ને તમ તારે ફળ જાતો, એમ ઉદાર ન થઈ જવું, બહુ ઉદાર નહીં થવાનું. પુણ્ય તો આપણે માટે પણ એટલું જ જરૂરી છે, એટલું જ યોગ્ય છે. માટે બહુ પ્રેમથી ભગવાનના ભક્તો તીર્થયાત્રા કરજો અને તીર્થયાત્રામાં પર અન્ન ન ખવાઈ જવાય, પારકું અન્ન ન ખવાઈ જવાય, એનું ખાસ ખાસ ધ્યાન રાખજો. આ આપની જાણ માટે. સારંગપુર એટલે આપણા ગુજરાતનું ટોપ 5માં એનું નામ આવે એટલી મોટી શ્રદ્ધાળુઓની ત્યાં ભીડ જામતી હોય છે.
લાખોની સંખ્યામાં માણસો ત્યાં જાય અને બધાને માટે પ્રસાદની વ્યવસ્થા. દાદાના દરબારમાં સૌને પ્રેમથી અને ભાવથી જમાડવામાં આવે છે, વિધાઉટ એની કોસ્ટ, કોઈ પણ રકમ લીધા વગર. દાદાના દરબારમાં આજે બહુ મોટું સદાવ્રત છે, બહુ મોટી સેવા છે. આ તો જેને જોવું હોય ને દેખાય, બાકી ઘોડને દિવસે દેખાય નહીં, એને દિવસે દેખાય નહીં. એમાં સૂર્ય જેવી વાત છે, પણ ઘણાને આ બધી વાતો દેખાતી હોતી નથી. લાખોની સંખ્યામાં દાદાના ભક્તો હોય, હનુમાનજીને વિશેષ શ્રદ્ધા ધરાવનારા માણસો ત્યાં જતા હોય, પ્રસાદ લેતા હોય, કારણ કે ભગવાનનો પ્રસાદ છે, તે પીરસાય છે, પ્રેમથી લેવાય છે. અને ભગવાનના ભક્તો ખોબલે ને ધોબલે ત્યાં સત્કર્મ પણ કરે છે, પુણ્યકર્મ પણ કરે છે. ત્યારે એવા વિકાસ થાય છે, એવા મોટા મોટા બિલ્ડિંગ્સ, એવી સરસ વ્યવસ્થાઓ, ચોખ્ખાઈ વગેરે બધું મેન્ટેન થાય છે. શું કામ? કારણ કે ભગવાનના ભક્તો ઉદાર દિલથી ત્યાં વરસે છે. માટે ભિક્ષુક જેવો માણસ હોય, ગરીબ માણસ હોય, ખિસ્સામાં એક રૂપિયો ન હોય, એવી દુર્બળ વ્યક્તિ કદાચ ભગવાનના મંદિરમાં દર્શન કરીને કદાચ ત્યાં જમે તો ભગવાન એનું બધું એકાઉન્ટિંગ ભગવાન ક્લિયર કરી નાખે. એની કોઈ ચિંતા નહીં, એની કોઈ વાત નથી. પણ ભગવાને આપણને આપેલું હોય તો આપણે ક્યારે એવો આગ્રહ ન રાખી શકીએ કે મને મફતમાં મળે. આપણા મંદિરોમાં, સદાવ્રતોમાં, આપણી જગ્યાઓમાં ગરીબ માણસો પણ પ્રેમથી પ્રસાદ લેતા હોય છે અને એને કોઈ આનાકાની પણ હોતી નથી. એનો અર્થ એ પણ નહીં કે મફત મળતું એટલે પ્રજા સાવ માયકાંગલી થઈ જાય કે મફતનું ખાવાની ઢેવાઈ થઈ જાય, ટેવ પડી જાય અને નમાલી પ્રજા થઈ જાય, એ પણ અભિશાપ છે. કોઈ ગરીબ છે કદાચ ત્યાં જમી લે, પણ જમીન અને હાથ પગથી કામ કરે, મજબૂતાઈથી કામ કરે, પૂર્ણ નિષ્ઠાથી, વફાદારીથી પોતાનું કામ કરે તો એ ભગવાનને બહુ ગમે છે. બાકી ઘણા બધા એવા પુરાવાઓ આવે છે, ઘણી બધી વાતો એવી આવે છે કે મફતનું ખાઈને અને પછી પૈડા રહે, સાવ યદી થઈ જાય, તો એ પણ સમાજના હિતમાં હરગીજ નથી.